તો એના માટે છે ને અમારે ગેમ કરવાની છે કેમ કે આ પાણીની બોટલ છે અને ફક્ત એક મિનિટ નો ટાઈમ રાખ્યો છે આવી રીતે આપણે ગેમ કરવા છે જો એક મિનિટ ની અંદર આમાં કેટલી કીની વધારે બોટલ ઊભી રહી જાય એને આપણે કાઉન્ટ કરીશું તો હવે આપણે છે ને ફટાફટ આપણે એક મિનિટ ટાઈમ એક મિનિટ નો ટાઈમ ફટાફટ આપણે ચાલુ કરી દઈએ તો પેલો તમારો હાલો તો હવે મારી દીજો સ્ટાર્ટ એક મિનિટ છે એક જ મિનિટ કહીએ એક બે સ્ટાર્ટ

10, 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

Soh, so, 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 so

તો મિત્રો મને મળી ગયું છે મોટું બજેટ ને મોટું બજેટ માં આપણે હું હું સોમાન છે વસ્તુ આપડે જોઈએ તો પેલા તો છે ને બે લિટર પાણી ની બોટલ છે બીજી 20 વાળી કેંપા છોડા છે બીજું 10 વાર બિસ્કિટ ક્રીમ વાળું

અને જો મોટા બજેટ માં ખાટલો બાટલો ને સુવા માટે ઢાબરો બાબરો ને કઈ ઘટે ની એવું છે હા તો મિત્ર આ તો પાછું લો બજેટ આવી ગયું હવે તો નું શું કરવું મારે હું આમાં હું છે ખાવા પીવાની વસ્તુ આ જોઈજો કે કિટ કિટ 5 રૂપિયા ની આ એક વખત તોડી નાખી લાગે ના પાંચ રૂપિયા ની આવે હા કે મેગઝીન બગું મેગઝીન છે મેગઝીન બિસ્કિટ છે ને આનો શું કરવામાં પાંચ રૂપિયા કુરકુરિયું હા ચણા દાળ આ રહી છે આ મગ દાળ

કોણો બધી છે કેમ કે આપણે એટલું ખાઓ તો આપડી રાત નીકળી જવાની છે આરામથી કેમ કે આપડી બધી વસ્તુ ધરાક બરાક ને બધી છે કેમ કે સિરાખભાઈ નું હું થાય રાત નીકળશે કે નહીં નીકળે બકે આપણે મેરા પાણી ની બોટલ છે કેમ કે આપડી રાત નીકળીયા હ કેમ કે હવે આપણે થોડું પાણી પી લઈએ એટલી બધી વસ્તુ છે આપણે કઈક છે ને હવે અત્યારે

તો ભાઈ આપણે આ બાજુ ખાટલા ઉપર વાહ વા પાણી ની બોટલ આવડી મેરે ભરપૂર છે પેલો થોડી આપણે આવડી ગઈ છે પંજી બે ફાળ તો આમ તો અમને ભૂખ હે ગઈ અમે કા પહેલા ખાઈ લેઈએ ને આને તો ઘણી બધી વસ્તુ છે આ પાસે અને આ બિસ્કિટ પર છે સાને આખી ખાઉં કે હું કાપી દેવી આવી એય તો લઈ લે પાણી એટલી બધું પાણી નાખી બોટલ આવી ગઈ તો મિત આને ભલે આ પાણી ની બોટલ લઈ ગયો મારીનેથી વાંધો ની મારી કીદે રાત નીકળી જા હ ગમે એમ કોઈ

Hahahaha Thôi, tui không biết tui có để mà Cái nhỉ? Mày không khó nhuận tui

आधे फल बे बे नहीं भूको करने नहीं आप बिस्कुट दो दो से ना था अरे देर हो गया लिया <laughs> तो पापड़ी मेरे का आइटम से और गया खा दो रख से तो वैसे ना आप खा लिया हम खाएगा और को खाए पाप भाग

আ কি মা অল টা কার হাতপাদ আত যে মাসকিজ মতোপাসি হুুতে না খালা মন্ু নাদ হাত ত তা লে টা থ মন ম আ গন্ধু করনে মা মারা সাব করে

આ તો ગુડ મોર્નિંગ મિત્રો તો સવાર થઈ ગયો છે ને લો બજેટ નું મારો સેલ પૂરો કર્યો છે બહુ માન માન પૂરો છે કેમ કે આખી રાત કાકરા કૂતા મને તો મિત્રો ગુડ મોર્નિંગ તો આપણો ચેલેન્જ અહીંયા પૂરો થાય છે હાઈ ને લો બજેટ નો હતો આપણો ચેલેન્જ લો બજેટ સિરક ને મળ્યું તો તો જો આપણો તમને જો થોડોક પર વિડિયો હારો લાગ્યો હોય ને તો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં તો મળીએ એક નવા વિડિયો સાથે જય માતાજી જય માં મોગલ જય હિન્દ જય ભારત વંદે માતરમ